હેલો મિત્રો, તો કેમ છો? આવી ગયો મિત્રો તમારો ભાઈ અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો આજે અમે આ યુટ્યુબ વ્લોગ એ માટે બનાવ્યો છે કે અમે જે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ નાખી હતી ગીવ અવેની, એ ગીવ અવેના વિનરને અમે સિલેક્ટ કર્યા છે. તારીખ ત્રણ એ પાંચ વાગે એનું જે સિલેક્શન હતું લાઈવ કરીને અમે સિલેક્ટ કર્યા હતા. વિનર વિનર થયા છે મહેશભાઈ દમણિયા, અમારા બાજુના ગામના જ છે મહેશભાઈ દમણિયા. મોટા ડેસર ને મોટા ડેસર કરીને ગામ છે ઉનામાં. અને ભાઈએ બહુ મહેનત કરી હતી, પણ જે તે ટાઈમે મિત્રો રીલ નાખી હતી ત્યારે બધાનું કહેવાનું એમ હતું કે ભાઈ આ રીલ ફેક છે અને આમાં કોઈને ગાડી નથી આપવાની, પણ તમારા ભાઈ પાસે એવી વસ્તુ પોસિબલ જ નથી. બરોબર છે મિત્રો, આપણે જે વસ્તુ ગાડી ઇન્સ્ટામાં રીલ આવે છે, જેવી ગાડી કન્ડિશન ટોપ કન્ડિશન, તો ગાડી ટોપ કન્ડિશનમાં જ હોય છે અને ભાવ પણ તદ્દન વ્યાજબી હોય છે મિત્રો. અને આ અમે જે રીલ નાખી હતી ગીવઅવેમાં, એમાં જાજા લોકોએ કોમેન્ટ કરી હતી, બહુ જાજા એમ ટૂંકમાં. અમે સિલેક્શન ટાઈમે અમે પણ ઘણી તકલીફ પડી હતી, કેમ કે સિલેક્ટ કરવામાં એક એક લાઇક ચેક કરવાની, અને ત્યારે જ મેં વિડીયોમાં કીધું હતું કે ફેક લાઇક હશે એ અમે બાદ કરી નાખશું, બરાબર. તો ઘણા લોકોએ જે વેચાતી ટૂંકમાં લાઇક ક્રિએટર ઘણા હોય એવી ફેક લાઇક પણ ઘણી હતી, પણ એ લોકોને કોઈ સિલેક્ટ જ નહોતા કર્યા. અને જે પારદર્શકતાથી જે અમે વિનર મહેશભાઈ દમણિયાને સિલેક્ટ કર્યા છે અને એના આર વન ફાઈવ આજે લેવા આવ્યા છે. મહેશભાઈ સાથે વાત કરશું કે હાલે તો ભાઈ ફોન, કેવી મહેનત કરીને કેવું રહ્યું ગીવ અવે અને કે ટૂંકમાં વિસ્તારપૂર્વક આપણે સમજાવશું મિત્રો. મહેશભાઈ, કઈ રીતના તમે આમાં સિલેક્ટ થયા અને કઈ રીતનું તમારે જો એક્સપિરિયન્સ છે શેર કરો અમારા યુટ્યુબના મિત્રો સાથે અને ઇન્સ્ટા ફેમિલી સાથે.
આમાં એવું છે ભાઈને કે કે પહેલાં તો અમે જ્યારે લાઈક કરવા માટે દોસ્તારોને વિડીયો શેર કરીને આપણે કહેતા ને કે ભાઈ કે આમાં લાઈક કરો કમેન્ટમાં, અમે ગાડી જીતવા માંગીએ છીએ, તો બધા દોસ્તારો એમ કહેતા એ ભાઈ ખોટા હોય એમ, કોઈ ગાડી આપે નહીં એમ. તમે જે કર્યું ગાડી આપવાની વાત કરીને એટલે કોઈને માન્યા ન આવે કે ગાડી એમ કોઈ આપી દે, ન આપે, એટલે બધા માનતા નહીં. પણ તોય અમે જબરદસ્તી કહેતા નહીં ભાઈ તું કરી તો દે લાઈક, અમને ખબર છે કે મયુરભાઈ બેઠા જ છે, પછી તો આપશે જ ગાડી, અમને ખબર હતી. એટલે અમે બધીને જબરદસ્તી કઈ કઈને વિડીયો શેર કરીને લાઈક કરાવ્યા. અત્યારે અમને મયુરભાઈએ જો ગાડી આપી અમને બહુ સારું લાગે છે. હા, મારી સાથે અમારા મિત્રો બધા ભાઈઓ જ છે, કાકા દાદાના, એ બધા આવ્યા છે.
અને એમાં તમારા ગામના બહુ સપોર્ટ કર્યો એવી વાત મને મળી. અમે કાલે લાઈવ કર્યું હતું ને મિત્રો, તો લગભગ ચાલીસ પચાસ જણા તો દમણિયાભાઈના ગામના જ હતા. અહીંયા જોવા આવ્યા હતા લાઈવમાં કે ભાઈ હું કઈ રીતના સિલેક્શન થાય છે. અને એમાં ઘણા બીજા લાઈક બી હતા, મિસ્ટર ફેઝુ કરીને, ફેઝુ જ હતું ને પછી બીજાની કઈ આઈડી હતી?
દીપક મારું કરીને એ ભાઈના તો બધા ફેક જ હતા લાઈક. પછી ભાઈને થોડું ખોટું પણ લાગ્યું, પણ હવે મિત્રો ફેક છે એનો કોઈ મતલબ નથી એમ. તમે રિયલ ભલે તમારી સો લાઈક હોય તો તમને હવે હજી પણ એક નેક્સ્ટ ગીવ અવે આવવાનું છે, યુટ્યુબ ઉપર આવવાનું છે મિત્રો. તો જો તમે મારી આ અત્યારે વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો. બીજું ગીવ અવે આવશે યુટ્યુબ ઉપર મિત્રો, અને ઇન્સ્ટામાં આવશે. અને મિત્રો ઇન્સ્ટાનું પેજ તમને દેખાતું હશે સાઈડમાં, એ ફોલો કરી લેજો. અને આપણે દમણિયાભાઈના મિત્રો સાથે વાત કરશું કે ભાઈ રાજકોટમાં કોઈ ભાઈ કાંઈ ગયા રાજકોટવાળા ભાઈ? હા ભાઈ, તમે રાજકોટમાં વાત કરી હતી તો શું થયું હતું? કંઈક લાઈકનું કંઈક ભાઈ કોઈએ કીધું હતું કે ખોટી વિડીયો છે ને એવું શું હતું?
રાજકોટમાં અમે લાઇક માટે ગયા હતા, તેના એક ભાઈ પાસે મેં મોબાઈલ લઈને લાઇકનું પૂછ્યું હતું, તો એને ના પાડી દીધી કે આ બધું ફેક છે ને એમાં કંઈ ગાડી બાડી કંઈ નથી મળવાની. ને આમ મેન આજ તો લાઇકમાં અમારા ધીરુભાઈ દમણિયાનો જ છે. એને બધી બધાને જુનાગઢને બધાને ફોન કરી કરીને લાઇક માટે આવું અમારા માટે બહુ મહેનત કરી હતી એને.
જીતવા માટે જીતવા માટે પોતાના ભાઈઓ ભેગા હોય તો જ જીતી શકે.
કઈ કઈ વાંધો, ચાલુ રાખો, ચાલુ રાખો.
હા, ને જનતા ઓટોને ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. અને બાપુ તમારો ભાઈ બેઠો જ છે જનતા ઓટોમાં હો.
આવી જાજો ગાડી લેવા માટે.
હા મિત્રો, આર વન ફાઈવ ની એક ઝલક તમને બતાવી દઉં. ગાડી છે આર વન ફાઈવ બે હજાર તેર નું મોડલ, વર્ઝન ટુ, મહેશભાઈ દમણિયાને આપી છે. અને મને પણ બહુ રાજી થયો છું, કેમ કે જે હકદાર હતા એને જ આપણે ગાડી મળી છે. એટલે જ અમે થોડુંક ટાઈમ લાઈવ પણ અમારું લાંબુ થયું હતું અને ટાઈમ પણ ચાર પાંચ જણા જે સિલેક્ટ કરતા હતા એમ કે ક્યારેક હું છે કોઈ ફેક ફોલો ફેક લાઈક હતી દમણિયાભાઈની સોની આસપાસ, એ બાદ કરીને જ અમે વિનરને સિલેક્ટ કર્યા છે મિત્રો. અને બીજું કે કોઈ પણ સસ્તામાં સસ્તી ગાડી તમારા ભાઈ પાસે મિત્રો આવે છે સારા બજેટમાં, તો તમારે જો નવી ગાડી લેવાનું વિચારતા હોય એકવાર મારું પેજ ચેક કરજો, જનતા ઓટો ઉના. એમાં ભાવમાં અને એકદમ ફ્રેશ કન્ડિશનમાં ગાડી તમારા ભાઈ પાસે આવે છે મિત્રો. અને આવી જ ડીલ માટે મારું પેજ પણ ફોલો કરતા રહેજો અને ખાસ કે યુટ્યુબમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમારે કોઈ પણ સસ્તી ગાડી આવે તો તમે રહી ન જાઓ, એના માટે તમને નોટિફિકેશન તરત ગાડીને આવી જશે. અત્યારે મેં મારી અમારી પાસે જેટલો ગાડીનો સ્ટોક પડ્યો છે એ બતાડશું તમને. બતાડતો ભાઈ માનવ મિત્ર સુદામા પાછળ લઈ લે કેમેરો. આ ગાડીનો સ્ટોક છે મિત્રો અમારી પાસે, અને બીજો રોજ કન્ટિન્યુ સ્ટોક આવતો જ રહી છે ગાડીનો. રોજની પાંચ દસ પાંચ દસ ગાડીઓ વેચાઈ જાય છે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ બાજુ આવો ભાઈ મિત્ર સુદામા, કમ here. બરોબર છે? તો ફટાફટ મારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા પેજને ફોલો કરો, તો તમારો ભાઈ બેઠો જ છે. અને આજે અમારે મહેશભાઈ દમણિયાના ગાડી આપશું, બરોબર છે મિત્રો? તો મિત્રો દમણિયાભાઈ જાય છે અત્યારે ગાડી લઈને. એ મિત્રો આવી જ ડીલ માટે મારું પેજ ફોલો કરતા રહેજો મિત્રો. અને આવી હજી ગીવઅવેની ઘણી રીલ આવશે, ગીવઅવે ચાલુ જ રહેશે મિત્રો. તો ફટાફટ યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઈબ કરતા રહેજો એના માટે, બરોબર? અને મિત્રો બહુ બધી ગાડીઓ અમારી પાસે આવે છે અને એકદમ ભાવમાં ગાડીઓ આવે છે.
તો જનતા ઓટોની એકવાર તમે મુલાકાત લેજો અને બીજું કંઈ હોય તો પણ મને ફોન કરજો. એકવાર બાપુનો પેટર્ન એક જ સવાલ છે, બોલી નાખીએ જોરથી. One two three.
તમારો ભાઈ બેઠો છે.
તમારો વેઇટ જ આવી જાવ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના.